નમસ્કાર, હું છું અંજલિ રાવલ અને તમે જોઈ રહ્યા છો કેટીવી ન્યૂઝ ગુજરાતી. આપનું સ્વાગત છે અમારા ખાસ કાર્યક્રમ વાસ્તુ દર્પણમાં. દરેક ઘર ખુશીઓથી ભરેલું રહે, દરેક પરિવાર શાંતિ અને સમૃદ્ધિ અનુભવે એ માટે વાસ્તુશાસ્ત્ર કેટલી મહત્વની ભૂમિકા ભજવે છે તે આપણે આજે સમજવા જઈ રહ્યા છીએ. અને આ માર્ગ પર પ્રકાશ પાડવા આપણી સાથે હાજર છે વાસ્તુગુરુ DaksheshKumar Joshi. તો ચાલો દર્શકો, શરૂ કરીએ આજનો ખાસ એપિસોડ વાસ્તુ દર્પણ. શાસ્ત્રીજી, આપનું હાર્દિક સ્વાગત છે.
જી, હર હર મહાદેવ. જી
શાસ્ત્રીજી, ઘરમાં સતત બીમારી રહેતી હોય તો વાસ્તુ દોષ તેનું કારણ બની શકે છે?
જી, નમઃ સભાભ્ય સભાપતિભ્યશ્ચવો નમઃ. સર્વપ્રથમ તો વાસ્તુ દર્પણના દર્શક મિત્રોને હર હર મહાદેવ. વાસ્તુ એટલે ઉર્જા અને વાસ્તુ એટલે વસવાટ કરવો, વસાવટ કરવી અથવા તો વાસ્તુ એટલે સજાવવું. વાસ્તુના ત્રણ પ્રકાર: જમીન, બાંધકામ અને અંદરનો શણગાર, જેમાં આપણે કલર, ફર્નિચર વગેરે ઇત્યાદિનો જે ઉપયોગ કરીએ છીએ એ ચોક્કસ દિશામાં ચોક્કસ વસ્તુ મૂકવી. શરીર અને મકાન અથવા તો કોઈ પણ કાર્યક્ષેત્ર છે એ પંચતત્વથી નિર્માણ થાય છે અને પંચતત્વની જે ધાતુ છે એ પંચતત્વની ધાતુ સાથે સંબંધ ધરાવે છે. પંચતત્વના અલગ પ્રકારના જે કલર છે એ કલર સાથે ધરાવે છે. પંચતત્વોના રત્નો છે એ રત્નો સાથે વાસ્તુ સંકળાયેલું છે. હવે પ્રશ્ન આજનો આપણો મુખ્ય વિષય છે કે ભાઈ રોગ, બીમારી, ઉપદ્રવ, માનસિક અશાંતિ જેવા વગેરે વગેરે દરેક ઘરના પ્રશ્ન છે. બાળકો ન માનવું એ પણ એક માનસિક બીમારી છે. આજે સવારે જ એક કોલ આવ્યો હતો કે ભાઈ ગુરુજી મારા ત્યાં કન્સલ્ટ કરવા આવો, મારું બાળક મારા કહ્યામાં નથી રહેતું. એટલે બાળક જ્યારે કહ્યામાં ન રહેતો હોય તો પણ એક માનસિક અશાંતિ છે. અસાધ્ય રોગ, દવા કરવા છતાં પણ રોગમાંથી મુક્તિ ન મળતી હોય તેવા રોગ. હવે એ રોગ અને વાસ્તુનો સંબંધ સર્વપ્રથમ તો આપણે પહેલા જ વાત કરી હતી ભાઈ કર્મ પ્રધાન છે, ત્યાર પછી સ્વર પ્રધાન છે. એટલે કર્મ પ્રમાણે જે માણસ ઉદ્યમ પરિશ્રમ કરતા હોય, સ્વરેણ એટલે સ્વર એટલે જે મનની ઈચ્છાઓ પ્રબળ રાખતા હોય અને તે પૂર્ણ કરવા માટે યોગ્ય દિશામાં યોગ્ય પરિશ્રમ કરતા હોય, અને જ્યારે સફળતા ન મળતી હોય ત્યારે માણસ હંમેશા જ્યોતિષ શાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રનું માર્ગદર્શન પ્રાપ્ત કરતા હોય છે. અને વાસ્તુશાસ્ત્રની અંદર અનબેલેન્સ હોય એટલે કુંડલીની અંદર જ્યારે કોઈ પણ અશુભ ગ્રહની અશુભ યુતિ, અશુભ દિશામાં, અશુભ તત્વની અંદર પોઝિટિવ અને નેગેટિવ થિંકિંગ છે એ શત્રુ તત્વની અંદર શત્રુ ગ્રહ જ્યારે બિરાજમાન થતા હોય અથવા તો જલ તત્વની રાશિમાં અગ્નિ તત્વ, અગ્નિ તત્વની રાશિમાં જલ તત્વના ગ્રહો બિરાજમાન થતા હોય ત્યારે ઘરની અંદર દક્ષિણ દિશા દૂષિત પ્રાપ્ત થતી હોય છે.
દક્ષિણ દિશા એટલે ઉર્જાની દિશા છે. દક્ષિણ દિશા એટલે ઉદ્યમ, પરિશ્રમ, શૌર્ય, એનર્જી, લોહી, એના સાથે સંબંધ છે. મંગળનો સંબંધ છે, ધરતીનો સંબંધ છે, પૃથ્વી તત્વનો સંબંધ ત્યાં આગળ છે. એ પૃથ્વી તત્વ આપણે સામાન્ય વાત કરીએ, પૃથ્વી તત્વ ક્યાં આવી? તો ભાઈ દક્ષિણ અને પશ્ચિમનો જે ભાગ છે એ પૃથ્વી તત્વનો ભાગ કહેવાય છે. અને પૃથ્વી તત્વની અંદર જ્યારે દૂષિત વસ્તુ અથવા તો ઓપોઝિટ વસ્તુ હોય ત્યારે ચોક્કસથી શરીરની અંદર બીમારી પ્રાપ્ત થતી હોય છે. નૈઋત્ય કોણની અંદર એવું કહેવાય છે કે ભાઈ રાહુ ગ્રહનો વાસ છે, એટલે નૈઋત્ય કોણ જે ઉર્જા છે નેગેટિવ ઉર્જા છે. સામાન્ય આપણે જ્યારે ભવિષ્ય કથન કરતા હોય છે કે વાર્ષિક ફળ કથન કરતા હોય છે ત્યારે જે ભડલી વાક્યો છે એ ભડલી વાક્યની અંદર કે ભાઈ નૈઋત્યના વાયરા ફૂંકાતા હોય છે, એટલે 12 માસની અંદર 8 માસ છે એ નૈઋત્યના પવન આવતા હોય છે. એટલે નૈઋત્ય દિશા ખુલ્લી હોય ત્યારે ઘરની અંદર અશાંતિ હોય છે અને અસાધ્ય રોગ હોય છે. જે વ્યક્તિના ઘરની અંદર વાયવ્ય કોણ દૂષિત થતો હોય, એટલે ઉત્તર અને પશ્ચિમની વચ્ચેનો જે ખૂણો છે એ દૂષિત થતો હોય ત્યારે માનસિક અસ્થિરતા પ્રાપ્ત થતી હોય છે, માનસિક રોગ પ્રાપ્ત થતા હોય છે. જો ત્યાં આગળ નવા કપલનો બેડ હોય તો ચોક્કસથી એમને રિલેશનશીપની અંદર પણ ત્યાં આગળ પ્રશ્નાર્થ ઉત્પન્ન થતા હોય છે. એટલે વાયવ્ય દિશા જ્યારે દૂષિત થાય ત્યારે માનસિક રોગ પણ ઉત્પન્ન થાય છે. મુખ્ય રોગ છે એ અગ્નિખૂણા અને દક્ષિણ દિશામાંથી પ્રાપ્ત થતો હોય છે. જો આપના ઘરની અંદર અગ્નિકોણ દૂષિત છે અથવા તો દક્ષિણ દિશા દૂષિત છે, વાસ્તુમાં આપણે પહેલા જ વાત કરી ભાઈ દક્ષિણ દિશા જેટલી બંધ હોય તેટલી સારી. જો દક્ષિણ દિશા તમારી ખુલ્લી છે, આપ પોતે પણ પોતાના ઘરનું વાસ્તુ જોઈ શકો છો કે ભાઈ આપના ઘરની અંદર દક્ષિણ દિશા કેટલી ખુલ્લી છે, દક્ષિણ દિશામાં કેટલા દરવાજા છે અને દક્ષિણ દિશામાં કેટલી બારી છે. જો ત્યાં આગળ બારી બારણાનું પ્રમાણ વધારે હશે તો ચોક્કસ એ ઘરની મુખ્ય સ્ત્રીને લોહીની બીમારી હશે, લોહી નહીં બનતું હોય અથવા તો લોહી બની જાય અથવા તો ઘટી જવાની સમસ્યા થાય, બીપી હાઈ બીપી અથવા તો લો બીપી થાય. ત્યાં આગળ અગ્નિખૂણાની અંદર શુક્ર છે, તો શુક્ર એટલે સુખનું છે, એટલે સુખની સમસ્યા ઉત્પન્ન થતી હોય છે. એટલે અસાધ્ય રોગ, પગ દુખવા, લોહી ન બનવું, એવું કહી શકાય કે મસ્તિષ્કની બીમારી અથવા તો ચીડિયાપણાનો રોગ જે ઘરની અંદર દક્ષિણ દિશા ખુલ્લી હોય છે તે ઘરની મુખ્ય સ્ત્રીને, ગૃહિણીને આ દોષ લાગતો હોય છે. આ દોષનો ઉપાય ચોક્કસ કરવો, વાસ્તુ કન્સલ્ટ કરાવ્યા પછી જ ઉપાય કરવો, એમને એમ ન કરવો જોઈએ. તેની સાથે આજે એક સરસ રેમેડી પણ છે કે ભાઈ જે ઘરની અંદર અસાધ્ય રોગ રહેતા હોય છે, દવા કરવા છતાં પણ, પૂજાપાઠ કરવા છતાં પણ જો સફળતા ન મળતી હોય તો જે બીમાર વ્યક્તિ છે એ બીમાર વ્યક્તિનું જે સુવાનું સ્થાન છે એ ઉત્તર અને પૂર્વની વચ્ચે જો કરવામાં આવે તો ચોક્કસથી જલ્દીથી લાંબા સમયથી ચાલતી બીમારીમાં રાહત મળતી હોય છે.
કદાચ એ શક્ય ન હોઈ શકે કે ભાઈ નાના ઘર હોય, ડ્રોઈંગ રૂમ હોય, તો આવી સમસ્યા હોય તો જો એ દિશાની અંદર બીમાર વ્યક્તિનું સુવાની જ વ્યવસ્થા ન થઈ શકતી હોય તો બીમાર વ્યક્તિની જે દવા છે એ દવા જો એવું કહેવાય ભાઈ ઉત્તર અને ઈશાન ખૂણાની વચ્ચે એ બીમાર વ્યક્તિની જે દવાઓ છે, ટેબ્લેટ, સિરપ ઇત્યાદિ, એ જો તે દિશામાં મૂકવામાં આવે તો પણ ચોક્કસથી તેમને રાહત મળતી હોય છે. તેનાથી આગળ વાત કરીએ તો જેને ઈશાન ખૂણો દૂષિત હોય, એટલે ઈશાન ખૂણો એટલે પ્યોર જલતત્વની રાશિ છે, અને જ્યારે જલતત્વની રાશિ દૂષિત થતી હોય અને એ સ્થાન પર ટોયલેટ લેટરિંગ હોય અથવા તો ત્યાં કોઈ ઇલેક્ટ્રોનિક વસ્તુ હોય, ઇલેક્ટ્રોનિક સ્વિચ હોય, મેન સ્વિચ બોર્ડ હોય અથવા તો મેન સ્વિચની ત્યાં આગળ એ પર હોય, એટલે એવું કે ભાઈ જલ તત્વની જે રાશિ છે કે જલ તત્વનું જે સ્થાન છે તો ઉત્તર ઈશાનની અંદર જે ઘરની અંદર ઇલેક્ટ્રોનિક વસ્તુ હશે તેમને ત્યાં આગળ માનસિક અશાંતિ રહેતી હશે, ગૃહ ક્લેશ કંકાસ રહેતા હશે, તેના ઘરના મુખ્ય વ્યક્તિના મસ્તિષ્કની અંદર વાળ ધીરે ધીરે ઓછા થતા હોય છે. આપણે સામાન્ય કે ભાઈ વાળ ખરવાની સમસ્યા છે, વાળ ઉતરે છે અને બહુ જ વાળ ઉતરે છે, તો ચોક્કસથી એ વ્યક્તિના ઘરની અંદર જો જોવામાં આવશે તો ઈશાન ઉત્તરની અંદર ઇલેક્ટ્રોનિક કંઈક વસ્તુ હશે. ઇલેક્ટ્રોનિક એટલે ત્યાં આગળ અગ્નિતત્વ થયું અને જલ તત્વની અંદર જ્યારે અગ્નિતત્વ હોય ત્યારે મુખ્ય વ્યક્તિના એટલે મસ્તિષ્કમાં વાળ ખરે અને મુખ્ય ગૃહિણીને ત્યાં આગળ રોગ પણ ઉત્પન્ન થાય તેવું પણ કહી શકાય છે. એનાથી આગળ વાત કરીએ તો બ્રહ્મરંધ્ર. બ્રહ્મરંધ્ર છે એ મુખ્ય ઉર્જાનું સ્થાન છે. નવે નવે 81 પદમાં ગૃહવાસ્તુ થાય છે, 64 પદની અંદર દેવાલય ઇત્યાદિના વાસ્તુ થાય છે અને મહેલ આદિના જે વાસ્તુ છે અથવા તો નગર વસાવવાના જે વાસ્તુ છે તેમના 1000 પદના વાસ્તુ થતા હોય છે. તો આપણે ગૃહ વાસ્તુની જો વાત કરીએ તો 81 પદના વાસ્તુની અંદર બ્રહ્મરંધ્રના જે 9 સ્થાન છે એ જો સ્થાન દૂષિત થતા હોય ને તો પણ ચોક્કસથી એ ઘરની અંદર સૂર્યનો પ્રકાશ ના આવતો હોય અથવા તો બ્રહ્મસ્થાન પર જો સૂર્યના કિરણ કે સૂર્યનો પ્રકાશ ન આવતો હોય તો પણ એ ઘરની અંદર મહાભયંકર દરિદ્રતા રહેતી હોય છે. તો તેનું પણ નિરાકરણ કરાવવું જોઈએ. એટલે ઘરની અંદર મુખ્ય સ્થાનની અંદર મુખ્ય દિશાઓની અંદર જો પ્રોપર સ્થાનમાં પ્રોપર વસ્તુ ન હોય તો પણ અસાધ્ય રોગ ઉત્પન્ન થાય છે અથવા તો એ રોગ લાંબા સમય સુધી ચાલતા હોય છે. દવા કરવા છતાં પણ, પૂજાપાઠ જપ તપ કરવા છતાં પણ તેનું પરિણામ પ્રાપ્ત થતું નથી. નિવારણ માટે સારા વાસ્તુશાસ્ત્રીનો સંપર્ક કરીને અથવા તો આપ અમારો પણ સંપર્ક કરીને કઈ દિશામાં કઈ વસ્તુ મૂકવી જોઈએ, કયા કલરની દિવાલ કરવી જોઈએ, કયા પ્રકારના રત્ન, કયા પ્રકારના યંત્રો મૂકવા જોઈએ, જેના કારણે એ દિશામાંથી આપણને દોષમાંથી મુક્તિ મળે, નેગેટિવ ઉર્જા છે તે બ્લોકેજ થાય અને પોઝિટિવ ઉર્જાનો ફ્લો વધે અને અસાધ્ય રોગમાંથી મુક્તિ મળતી હોય છે. એટલે ચોક્કસથી રોગમાંથી મુક્તિ મેળવવા માટે જો અસાધ્ય રોગ હોય અને મુક્તિ ન મળતી હોય તો આપના ઘરનું વાસ્તુ આજે જ કન્સલ્ટ કરાવજો.
જી.
શાસ્ત્રીજી, ઘરના સેન્ટર એટલે કે બ્રહ્મસ્થાનમાં કઈ વસ્તુઓ ના રાખવી જોઈએ? તમારા અનુભવ પ્રમાણે અમારા દર્શક મિત્રોને જણાવશો કે કોઈ એવો કેસ તમને મળ્યો હોય કે કોઈ એવી વસ્તુ થઈ હોય કે જેમાં અશુભ તત્વના કારણે કોઈ નકારાત્મક ઉર્જા આવી હોય કે કંઈ થયું હોય, એવું કાંઈ જણાવશો અમારા દર્શક મિત્રોને?
જી જી, ચોક્કસ, જરૂરથી. પહેલા તો આપણે વાત કરીએ કે ત્રણ પ્રકારના વાસ્તુ છે. એક સ્વતંત્ર વાસ્તુ જે છે એને આપણે કહીએ કે ભાઈ જમીન સાથેનું સંકળાયેલું વાસ્તુ છે, બીજું બાંધકામનું વાસ્તુ છે અને ત્રીજું અંદર જે રંગરોગાણથી ઇત્યાદિ જે ઇન્ટેરિયર આપણે કરેલ છે, ફર્નિચર વગેરે એ વાસ્તુ છે. હવે કોઈ પણ પ્રકારના વાસ્તુ હોય, પહેલા વાસ્તુશાસ્ત્રનો પહેલો જ નિયમ છે કે બ્રહ્મરંધ્ર, બ્રહ્મસ્થાન એ છે ખુલ્લું હોવું જોઈએ. જૂનાના મકાનો આપણે જોયા હશે કે હવેલીઓ જોઈ હશે ને, તો પ્લોટની વચ્ચેનો વચ્ચેનો જે ભાગ છે ને એ ખુલ્લો હશે, ત્યાં કોઈ પણ પ્રકારનું બાંધકામ હોતું નથી. એટલે સર્વપ્રથમ તો બ્રહ્મસ્થાનની અંદર કોઈ પણ પ્રકારનું બાંધકામ ન જ હોવું જોઈએ, ન જ હોવું જોઈએ અને ન જ હોવું જોઈએ. કારણ કે બ્રહ્મરંધ્ર છે એ મુખ્ય બ્રહ્મ ઉર્જાનું સ્તોત્ર છે, સ્થાન છે અને તેના સાથે દરવાજા જે મુખ્ય જે દ્વાર છે એ મુખ્ય દ્વારનો સંબંધ છે. એટલે જે આ બ્રહ્મસ્થાનની અંદર કોઈ વસ્તુ મૂકવી ન જોઈએ. તેની સાથે કદાચ મોટા શહેરની અંદર આપણે તો જમીન જોવાની જ નથી, ડાયરેક્ટ જ ફ્લેટમાં કે બંગલોઝમાં જવાના છીએ. તો જો બ્રહ્મરંધ્રની અંદર કોઈ પણ વસ્તુ હોય તો સમજી લેવાનું કે આ ઘરનું 50% વાસ્તુ દૂષિત છે, તો સર્વપ્રથમ તો એના ઉપાય ખાસ કરાવવા જોઈએ. શક્ય હોય તો બ્રહ્મસ્થાનની અંદર જે વસ્તુ હોય અથવા તો બ્રહ્મસ્થાનની અંદર ટોયલેટ લેટરિંગ હોય, દિવાલો હોય, તેવા ઘર ટાળવા જોઈએ, ન લેવા જોઈએ. કદાચ બધી જ રીતે સારું હોય છે અને આપણે પસંદ કર્યો અથવા તો આપણે અત્યારે રહેતા હોઈએ અને બ્રહ્મસ્થાનની અંદર જો કોઈ વસ્તુ હોય તો એનો પહેલાં તો ઉપાય કરાવવો જોઈએ. દિવાલ આવતી હોય, ટોયલેટ લેટરિંગ આવતી હોય અથવા તો તમારું ત્યાં બેડરૂમ હોય અથવા તો મુખ્ય સોફા વગેરે કોઈ પણ વજનવાળી વસ્તુ ત્યાં મૂકવામાં આવેલી હોય તો ત્યાંથી દૂર કરવી જોઈએ અને બ્રહ્મસ્થાન શુદ્ધ કરવું જોઈએ અને ખુલ્લું કરવું જોઈએ. સરસ વાત કરી કે ભાઈ અનુભવની વાત, તો આજના દિવસની અંદર આજે એક સારા બંગલોઝની અંદર અમે વાસ્તુ કન્સલ્ટ કર્યું હતું અને તેની અંદર જે પ્લોટ હતો, પ્લોટની અંદર વચ્ચે બાંધકામ હતું, સ્વતંત્ર બંગલોઝ હતો અને સ્વતંત્ર બંગલોઝની અંદર બ્રહ્મસ્થાનની અંદર જે 9 પદ આવે છે તેમાંથી 2 પદની અંદર એક વિશાળકાય ગરુડદેવની મૂર્તિ મૂકેલી હતી. હવે કેમ મૂકી હતી પ્રશ્ન કરવામાં આવ્યો તો ભાઈ નારાયણનું વાહન છે, એ નારાયણની ઉર્જા પ્રાપ્ત થાય એટલા માટે મૂકેલી છે એવું કહેવામાં આવ્યું હતું. પણ એ ગરુડની ઉર્જા ત્યાં મૂકેલી હતી બ્રહ્મસ્થાનની અંદર, જેના કારણે તેમને જે સરકારી કામકાજની અંદર જે લાભ મળવાના હતા એ 1-1.5 વર્ષથી નહિવત મળતા ન હતા. એટલે મેં એમને પહેલાં જ કહ્યું કે તમારા ઘરની અંદર આજે આ બ્રહ્મસ્થાનની અંદર જે આ બ્રહ્મસ્થાનની અંદર બિરાજમાન કરેલ જે પક્ષીરાજનું જે પિક્ચર છે, જે મૂર્તિ છે, એને સર્વપ્રથમ તો આપણે હટાવવી પડશે. કેમ કે બ્રહ્મસ્થાન જ્યારે દબાઈ જાય એટલે મુખ્ય માણસની આવક, ભાગ્ય, તમામ પ્રકારના ટેલેન્ટ છે એ બધા જ બ્લોક થતા હોય છે.
તમારા જો ટેલેન્ટ દબાઈ જતા હોય ઘરની અંદર, તમારાની આવડત હોય, બહુ જ કાબિલિયત હોવા છતાં પણ જ્યારે સફળતા ન મળે, ઉચ્ચ પદવી ન મળે, ડિગ્રી હોવા છતાં પણ નોકરી ન મળે અથવા તો વ્યવસાય કરો તો સફળતા ન મળે, તમારા કામની કદર ન થતી હોય તો ચોક્કસથી તમારું બ્રહ્મરંધ્ર દૂષિત છે. બ્રહ્મસ્થાનની અંદર કોઈ વસ્તુ છે, બ્રહ્મસ્થાનની અંદર દિવાલ આવેલી છે, બ્રહ્મસ્થાનની અંદર ટોયલેટ લેટ્રિન આવેલું છે અથવા તો બ્રહ્મસ્થાનની અંદર કોઈ બાંધકામ થયેલું છે. એટલે આ બાંધકામના કારણે અથવા તો કોઈ અનિષ્ટ વસ્તુના કારણે, કોઈ પણ વસ્તુ દબાણવાળી, વજનવાળી વસ્તુના કારણે ત્યાં જે ઉર્જા છે એ ઉર્જા પોઝિટિવ ઉર્જા બ્લોક થતી હોય છે. કેમ કે આખા ઘરની અંદર એવું કહેવાય છે કે ભાઈ ઉર્જા બ્રહ્મસ્થાનમાંથી પ્રાપ્ત થતી હોય છે. એટલે જ્યાંથી ઉર્જા સ્થાન પ્રાપ્ત કરવાનું જે સ્થાન છે એ સ્થાન દૂષિત થાય ત્યારે પણ સફળતા મળતી નથી. એટલે દરેક વ્યક્તિએ આજે જ તમે તમારા ઘરનું વાસ્તુ જોઈ શકો છો કે ભાઈ આપણા ઘરની અંદર દક્ષિણ દિશા ખુલ્લી કેટલી છે. જો દક્ષિણ દિશા ખુલ્લી હોય તો બીમારીના પ્રશ્નો છે, કેશ લિક્વિડિટીના પ્રશ્નો છે, સ્વાસ્થ્યના પ્રશ્નો છે, બાળકો કહ્યામાં નથી તેવા પ્રશ્નો છે, માનસિક અશાંતિ છે. ઈશાન ખૂણો જો દૂષિત છે અથવા તો ઈશાન ખૂણાની અંદર અગ્નિ તત્વનો વાસ છે, ઇલેક્ટ્રોનિક વસ્તુ અથવા તો ઇલેક્ટ્રોનિક સ્વિચ બોર્ડ ઇત્યાદિ ત્યાં આગળ છે, તો ચોક્કસથી મસ્તિષ્કની બીમારી છે, મુખ્ય વ્યક્તિના વાળ ખરવાની બીમારી છે, ગૃહિણીના વાળ ખરતા હોય તો એની પણ ત્યાં આગળ ઇલેક્ટ્રોનિક વસ્તુના કારણે થતી હોય છે. તો આજે તેનો ઉપાય કરવો. અને જ્યાં પોઝિટિવ ઉર્જા ન પ્રાપ્ત થતી હોય, જે ઘરની અંદર નેગેટિવ ઉર્જા જ લાગતી હોય, વાંચન કરવા છતાં, પૂજા પાઠ જપ તપ કરવા છતાં પણ સારા વિચાર ન આવે, સારી વાણી ન આવતી હોય તો ચોક્કસ તમારે સમજવું મારા ઘરની અંદર બ્રહ્મરંધ્રની અંદર કંઈક વસ્તુ છે અથવા તો બ્રહ્મરંધ્ર ડેમેજ છે અથવા તો ત્યાં આગળ નેગેટિવ ઉર્જા છે, તો એનું ચોક્કસ જો નિરાકરણ કરાવશો તો ચોક્કસથી તમને એક નવી ઉર્જા અને સફળતાની પ્રાપ્તિ થશે. જી
શાસ્ત્રીજી, લગ્ન જીવનમાં જો કંકાશ હોય કે પછી નવા લગ્ન થયા હોય અને ઝઘડો વધારે થતો હોય તો શું કરવું જોઈએ? તો શું એમાં વાસ્તુનો કોઈ ભાગ હોય છે કે એના કારણે થતું હોય કે એવું કંઈ બની શકે?
જી જી બહુ મુખ્ય પ્રશ્ન છે કે રિલેશનશીપ, લગ્ન પહેલા તો લગ્ન થવા અને લગ્ન થયા પછી પતિ પત્નીની અંદર પ્રેમ વધવો, આ બંને પ્રશ્ન આઈએમપી છે. અત્યારે મુખ્ય આપણે વાત કરીએ તો ભાઈ 7 જન્મની વાત કરીએ, 7 ફેરા ફરતા હોય છે, જન્મ જન્મ કા સાથ હે તુમ્હારા હમારા, આવા આપણે ગીત પણ ગાતા હોય છે. તો એ જે ગીત ગાઈએ છીએ, 7 જન્મની વાત કરીએ તો અહીં આગળ વાસ્તુશાસ્ત્રની અંદર પણ મુખ્ય 7 દિશાઓ લગ્ન બાબતે કહેલી છે કે લગ્ન કરવા બાબતમાં અને લગ્ન થયા પછી ત્યાં આગળ રિલેશનશીપની અંદર વધારો અથવા તો પતિ પત્નીની અંદર પ્રેમ વાત્સલ્ય પ્રાપ્ત કરવા માટેની પણ બહુ જ મુખ્ય વાસ્તુની ભૂમિકા છે. આપણે દિશાઓની વાત પહેલા પણ કરી હતી કે મુખ્ય દિશાઓ છે 4 દિશાઓ, 4 ઉપદિશાઓ અને બીજી 8 ઉપપદ દિશાઓ, એટલે 4 ને 4 8 ને 1 16 દિશાઓ છે. એ 16 દિશામાંથી મુખ્ય 7 દિશાનો સંબંધ ડાયરેક્ટ લગ્ન સાથે છે. આજે આપણે વાત કરીશું કે ભાઈ કુંવારા વ્યક્તિઓના લગ્ન નથી થતા તેના મુખ્ય કારણ વાસ્તુશાસ્ત્ર પ્રમાણે કયા?
તો સર્વપ્રથમ જેના લગ્ન નથી થતા અથવા તો જેના પરિવારમાં કોઈ કુંવારા છે અને પ્રયત્ન કરવા છતાં પણ જો સફળતા નથી મળતી, તો તેમણે પહેલાં તો પોતાની અગ્નિ દિશા જોઈ લેવી. જે વ્યક્તિ એટલે પૂર્વ અને દક્ષિણની વચ્ચેની જે દિશા છે સાઉથ ઈસ્ટ, તેને આપણે અગ્નિખૂણો કહીએ છીએ. અને અગ્નિખૂણો જ્યારે દૂષિત થતો હોય તો એવા વ્યક્તિના લગ્ન નક્કી થાય, વાત કન્ફર્મ થઈ જાય, ગોળ ધાણા ખવાઈ જાય અને પછી લગ્ન તૂટી જાય. હવે જેની ઘરની અંદર ઈશાન ખૂણો એટલે ઉત્તર અને પૂર્વની વચ્ચેનો જે દિશા છે, ખૂણા છે, એને ઈશાન ખૂણો કહેવાય છે. જો ઈશાન ખૂણો જો તમારા ઘરની અંદર દૂષિત હશે તો ચોક્કસથી તમે એક યોગ્ય નિર્ણય નહીં લો. સારું પાત્ર આવશે પણ એ પાત્રની અંદર તમે ખામી કાઢશો કે આવું નથી આમ નથી, એવા અનેક પ્રશ્નાર્થ કરી અને મળેલો ચાન્સ ગુમાવી દેશો, જેથી બીજે સમય તમને ચાન્સ ન મળે. એટલે જે ઘરની અંદર ઈશાન ખૂણો દૂષિત હોય તેવા દીકરા દીકરીઓ યોગ્ય નિર્ણય લઈ શકતા નથી, જેના કારણે લગ્નમાં વિલંબ થાય છે અને લેટ થાય છે. ત્રીજી દિશા આવી નૈઋત્ય ખૂણો. નૈઋત્ય ખૂણો એટલે રિલેશનશીપ છે. કોઈ દીકરા દીકરીની વાત ચાલે છે, પરંતુ એ વાત ચાલતા જ્યારે વાત કરવા જાય, મુલાકાત કરવા જાય અને એવા મુખમાંથી એવો કોઈ શબ્દ નીકળે, શબ્દના કારણે એ રિલેશન કે પ્રેમ કે આકર્ષણ વધવાની કોઈ શક્યતા વધતી જ નથી. એટલે જે ઘરની અંદર નૈઋત્ય ખૂણો દૂષિત હોય છે ત્યાં આગળ વાત આવે ખરી, વાત થાય ખરી, વાત આગળ વધે નહીં, વધતા પહેલા જ તૂટી જાય છે. ચોથા નંબરની આવી અંદર વાયવ્ય ખૂણો, એટલે જે ઘરની અંદર વાયવ્ય દિશા દૂષિત હોય, જે ઘરના વ્યક્તિની વાયવ્ય દિશા દૂષિત હોય અને તેમના દીકરા દીકરી જો કુંવારા હોય તો એ દીકરા દીકરીનામાં આકર્ષણની જે શક્તિ છે ને એ શક્તિ નષ્ટ થતી હોય છે. વાયવ્ય ખૂણો એવું કે ભાઈ આકર્ષણ શક્તિ છે, નિર્ણય શક્તિ છે. તો આકર્ષણ શક્તિ છે, આકર્ષણ શક્તિ અને સાથે સાથે એવું કે ભાઈ વડીલો દ્વારા તમારા માંગા માટે અથવા તો લગ્ન માટે તે લોકો તમને સપોર્ટ કરે. એટલે વાયવ્ય ખૂણો અને ઉત્તર અને વાયવ્ય ખૂણાની વચ્ચેની જે બે દિશા છે એ બંને જે ભાગની અંદર જો દૂષિત થતા હોય તો તમારા વડીલો દ્વારા તમને સપોર્ટ ન મળે અને તમારું જે આકર્ષણ છે એ આકર્ષણની શક્તિ છે ને ઘટતી જતી હોય છે. એટલે ચાર દિશા, એક ખૂણો, પાંચ. છઠ્ઠી દિશા એ પૂર્વ દિશા. પૂર્વ એટલે ઉર્જાનું સ્થાન છે, ઉર્જાનું સ્તોત્ર છે, ત્યાં સૂર્ય છે. ત્યાં આગળ જ્યારે પૂર્વ દિશા જે વ્યક્તિના ઘરની અંદર દૂષિત થતી હોય ત્યારે એવું કે બધા જ વડીલોનો સાથ સહકાર મળતો હોય છે, આકર્ષણ શક્તિ હોય છે, નિર્ણય શક્તિ હોય છે. પરંતુ મનની અંદર ઉચ્ચાટન હોય કે ભાઈ હું આ પાત્ર સાથે લગ્ન કરીશ તો મારું કેરિયર સેટ થશે કે નહીં, આવા નેગેટિવ પ્રશ્નાર્થના કારણે લગ્નની અંદર રૂકાવટ આવે છે. અને સાતમી જે મુખ્ય દિશા છે જેને આપણે ગુપ્ત દિશા પણ કહીએ છીએ, એને પશ્ચિમ દિશા કહીએ છીએ. પશ્ચિમ દિશા છે તમામ પ્રકારની વૃદ્ધિની દિશા છે, સમૃદ્ધિની દિશા છે, સુખની દિશા છે.
આ 6 દિશા જો પોઝિટિવ હોય, પણ જો સાતમી દિશા જો નેગેટિવ હોય એટલે શનિ દૂષિત હોય તો અકારણ કોઈ અન્ય વ્યક્તિના કારણે લગ્ન ન થાય અથવા તો લગ્ન જીવન વિચ્છેદ થાય અથવા તો લગ્ન જીવન અંદર પ્રેમ વાત્સલ્ય વધતા નથી. એટલે લગ્ન જીવન બાબતે આ 7 મુખ્ય દિશા મહત્વ છે. એટલે જે દીકરા દીકરીના લગ્ન નથી થયા તો આ 7 દિશાની જો રેમેડી કરવામાં આવશે અથવા તો જે 7 દિશામાંથી જે દિશા દૂષિત હોય એનું જો નિરાકરણ કરવામાં આવશે તો ચોક્કસથી વિવાહના શીઘ્ર યોગ બનશે. જી
શાસ્ત્રીજી, ઘરના મુખ્ય દરવાજા સામે જો શૂરેક રાખેલું હોય કે પછી હોય તો પછી વાસ્તુ મુજબ એ યોગ્ય ગણાય છે કે નથી યોગ્ય ગણાતું?
જી, બહુ સરસ પ્રશ્ન છે કે ભાઈ સૂરજ ઇત્યાદિ જે પ્રતિમા છે, ચિત્ર છે, જે એવું કહી શકાય મુખ્ય કે પહેલાં તો જે 8 ચોક 32 એટલે 32 દ્વાર છે એમાંથી કયા પદની અંદર તમારો દરવાજો છે. આપણે પહેલાં પણ વાત કરી હતી કે ભાઈ દરવાજા પર જે ગણેશજી મૂકે છે, હનુમાનજી મૂકે છે, આદિ જે દેવતાઓના ચિત્ર મૂકે છે તે કાયદેસર શાસ્ત્ર પ્રમાણે નિષેધ કર્યું છે, ત્યાં મૂકવા જ ન જોઈએ, કારણ કે ભગવાન છે એ દ્વારપાલ નથી. અહીં આગળ શાસ્ત્રમાં કહ્યું દ્વારની પૂજા કરવી, ઉમરાની પૂજા કરવી, ત્યાં સ્વસ્તિક, ઓમકાર આદિ ચિહ્ન મૂકવા. એનાથી આગળ જ્યારે દરવાજા દૂષિત હોય છે કે દ્વાર દૂષિત હોય છે કે નેગેટિવ પદની અંદર નેગેટિવ ઉર્જા અથવા તો દુઃખ આપનાર જે પદ છે એ પદની અંદર જ્યારે દ્વાર હોય ત્યારે એ દેવતા છે એ દેવતાને બ્લોક કરવા અથવા તો એ દેવતાની જે ઉર્જાની જે નેગેટિવ ઉર્જા છે એને બ્લોક કરવાના જે શાસ્ત્ર પ્રમાણે રંગોનો ઉપાય છે અથવા તો યંત્રનો ઉપાય છે અથવા તો કલરનો ઉપાય છે, એ જે ઉપાય લખેલા છે એ ઉપાય પ્રમાણે કરવામાં આવે તો ચોક્કસથી સફળતા મળે. તમારા ઘરની અંદર પૂર્વની દિવાલ પર જો તમે સૂર્યની પ્રતિમા મૂકશો અને એ પણ મુખ્ય રૂમની અંદર, બેડરૂમની અંદર કોઈ પણ ભગવાનના ચલચિત્ર કે પિક્ચર મૂકવાના નથી, પરંતુ મુખ્ય ડ્રોઈંગ રૂમની અંદર જો તમે સૂર્યની પૂર્વ દિશાની અંદર પ્રતિમા મૂકશો તો ચોક્કસથી તમને સફળતા મળશે. તેની સાથે એવું કહી શકાય કે ભાઈ તમારું જન્મ નક્ષત્ર જે છે એ જન્મ નક્ષત્રના આધાર પર જે કંઈ ચિહ્નો છે, પિક્ચર છે, એ ચિહ્નો અને પિક્ચરના લગતી જો વોલ બનાવવામાં આવે અથવા તો એવા પિક્ચર ત્યાં આગળ મુખ્ય યોગ્ય દિશામાં યોગ્ય જગ્યાએ જો મૂકવામાં આવે તો ચોક્કસથી પોઝિટિવ ઉર્જા પ્રાપ્ત થતી હોય છે. એટલે દ્વારની સામે ન મૂકતા એવું કહી શકાય કે તમારા ડ્રોઈંગ રૂમની અંદર, મુખ્ય બેઠક રૂમની અંદર પૂર્વ દિશાની દિવાલ પર યોગ્ય દિશા હોય, યોગ્ય સ્થાન હોય તો સલાહ પ્રમાણે સૂર્યની પ્રતિમા પૂર્વની દિવાલ પર તમે મૂકી શકો છો. જી
જી શાસ્ત્રીજી, હવે ઘરમાં પૈસા ટકતા ન હોય તો કઈ દિશામાં ફેરફાર કરવો જોઈએ?
જી, બહુ સરસ પ્રશ્ન છે. અને પહેલા પણ આપણે વાત કરી હતી ભાઈ લક્ષ્મી આવી અને લક્ષ્મી ટકવી બંનેના વાસ્તુ સાથે બહુ જ ઊંડાણ સંબંધ છે.
પૈસા આવવા અને નવા ચાન્સ લાવવા માટે કુબેરની એટલે ઉત્તર દિશા મુખ્ય ખુલ્લી હોવી જોઈએ અને ઉત્તર દિશાની અંદર કુબેરનો વાસ છે એટલે કુબેર ભંડારી, એટલે કુબેર ભંડારીની કૃપા પ્રાપ્ત થાય. લક્ષ્મી આવે પરંતુ લક્ષ્મી ટકતી ના હોય તો કુંડલીની અંદર 12મું સ્થાન અને ઘરની અંદર અગ્નિ દિશા જ્યારે દૂષિત હોય તો ચોક્કસથી ઘરની અંદર લેક એટલે કેશ લિક્વિડિટી રહેતી નથી, એટલે નકદ રકમ ઘરની અંદર ટકતી નથી. એટલે અગ્નિ ખૂણાના અંદર દોષ ન હોવો જોઈએ, ઉત્તર દિશા ન હોવું જોઈએ અને ખાસ કરીને પશ્ચિમ દિશાની અંદર જો વસ્તુ મૂકવામાં આવે તેમાંથી સમૃદ્ધિ વધે છે. અને તિજોરીની વાત કરીએ તો દક્ષિણને નૈઋત્યની વચ્ચે મૂકી અને જો એવું કહે કે દક્ષિણમાં વાંકીને ઉત્તરાભિમુખ જો એ તિજોરી ખુલતી હોય અને એવી જગ્યાએ આપણે જે રનિંગ આઇટમ છે એટલે રનિંગ જે પૈસા છે કે નિત્ય વાપરવાના પૈસા છે, લાવવા મૂકવા અને ખર્ચ કરવા, એ લાવવા મૂકવા અને ખર્ચ કરવાના જે પૈસા છે એ દક્ષિણ દિશામાં દિવાલ મૂકી અને તિજોરી મૂકી અને જે ઉત્તરમાં જે ખુલતી હોય એ પ્રમાણે જેનું સ્થાન રાખવામાં આવે તો ચોક્કસથી ધનની વૃદ્ધિ થતી હોય છે. ખાસ કરીને આપણે વાત કરીએ બધા કે ભાઈ દક્ષિણ દિશા દૂષિત હોય છે, દક્ષિણ દિશા તકલીફ આપે એવી વાત કરતા હોય છે. અને આપણા સમાજની અંદર આજે પણ એક બહુ મોટો વર્ગ છે જે કે ભાઈ દક્ષિણના દ્વાર ન હોવા જોઈએ. પરંતુ આપણે ગુજરાતીની અંદર આપણે જે જય આદ્ય શક્તિ જે આરતી ગાઈએ છીએ એની અંદર ચોથી પંક્તિ છે, એ ચોથી પંક્તિની અંદર લખ્યું છે દક્ષિણથી માં લક્ષ્મીજી પ્રગટ થયા છે, એવું ત્યાં આગળ વાક્ય રચના છે. એટલે ચોથી પંક્તિ તમે જો ગાશો તો ચોખાયું કઈ ભાઈ ચોથે ચતુરા મહાલક્ષ્મીમાં દક્ષ પ્રગટ્યા દક્ષિણમાં, એટલે દક્ષિણમાંથી પ્રગટ થયા છે. એટલે જો દક્ષિણમાં ત્રીજા અને ચોથા પદની અંદર ગણિત કરાયા પછી યોગ્ય દિશામાં જો તમે તિજોરી મૂકવામાં આવશે તો ચોક્કસથી ધનભંડારની વૃદ્ધિ થશે, શીઘ્ર ધનાગમન થશે. જો ત્રીજા પદ અને ચોથા પદની અંદર દક્ષિણ દિશાની અંદર તમારા ઘરનો દ્વાર હશે અથવા તમારા કાર્યક્ષેત્રનો દ્વાર હશે તો પણ ચોક્કસથી સમૃદ્ધિ મળશે, શીઘ્ર લક્ષ્મી આવશે. એટલે જે વ્યક્તિને બહુ જ લક્ષ્મી જોઈએ છે, અધડક રૂપિયા કમાવા છે, પોતાના ધંધાને બિઝનેસને એક ઊંચાઈ પર એક મંજિલ પર લઈ જવા હોય તો ચોક્કસથી એમણે વાસ્તુ કન્સલ્ટ કરાવ્યા પછી દક્ષિણ દિશાની જો યોગ્ય દિશામાં જો દ્વાર અથવા તો પોતાની મુખ્ય બેઠક બનાવવામાં આવે તો ચોક્કસથી શીઘ્ર ધનાગમન થાય છે. અને સાથે અગ્નિ ખૂણો જો સ્થિર હોય, શુદ્ધ હોય, ત્યાં નેગેટિવ ઉર્જા ન હોય, ટોયલેટ લેટરિંગ ન હોય અથવા તો ઓપોઝિટ તત્વના ઓપોઝિટ વસ્તુ ન હોય તો ચોક્કસથી ઘરની અંદર પુષ્કળ માત્રામાં લક્ષ્મી સ્થિર રહેતી હોય છે.
શાસ્ત્રીજી, આજના માર્ગદર્શન માટે આપનો ખૂબ ખૂબ આભાર. દર્શકો, જીવનમાં સકારાત્મકતા લાવવી એટલી મુશ્કેલ પણ નથી. જ્ઞાન, ધ્યાન અને વાસ્તુ આપણું જીવન બહુ સરળ બનાવી શકે છે. તો બસ વાસ્તુ દર્પણમાં આજ માટે બસ આટલું જ. જોતા રહો કેટીવી ન્યૂઝ ગુજરાતી. સમસ્યા તમારી, ખબર અમારી.